રાજકોટના ગેમ ઝોનમાં થયેલી ગોઝારી ઘટના બાદ સમગ્ર તંત્ર હરકતમાં આવ્યું છે, પણ ઘટના પછી જ તંત્ર હરકતમાં આવે છે તેવું કેમ થાય છે? રાજકોટમાં માસૂમ બાળકો સહિત 30 જેટલા લોકો મૃત્યુ પામ્યા છે. ગુજરાતમાં ક્યાંક પુલ તૂટે છે તો ક્યાંક બોટ પલટી ખાય છે. વેકેશનમાં બાળકોને વાલીઓ ક્યાં લઈ જાય? આ બધું હજુ કેટલું જોવાનું બાકી રહ્યું છે? પૈસાની લાય માટે ચાલતા આવા ગેમ ઝોન ઉપર તંત્ર કેમ પગલાં નથી ભરતું, એ પ્રશ્ન સૌ કરી રહ્યા છે. ગાંધીધામમાં આજે ગાંધીધામ ટુડેની ટીમ દ્વારા ગેમ ઝોન ઉપર આજે સવારથી જ તપાસ કરવામાં આવી હતી, જેમાં ગેમ ઝોન સેફટી મામલે ફેલ રહ્યું છે. ગાંધીધામના ગેમ ઝોનમાં ક્યાંક એક્સપાયરી ડેટ વાળા સિલિન્ડર મળ્યા તો ક્યાંક આખા ગેમ ઝોનમાં ફક્ત એક જ સિલિન્ડર દેખાયું છે. પૈસાની લાય માટે બનેલા આવા અમુક ગેમ ઝોનમાં તો ક્યાંક ફાયર એક્ઝિટ જ નથી. શું કચ્છમાં પણ રાજકોટ જેવી ઘટનાનું પુનરાવર્તન તંત્ર કરવા માંગે છે? અમારી ટીમને જો આ બધું દેખાય છે તો તમને કેમ નથી દેખાતું? કેમ ચૂપ છો તમે? કે પછી તમને પણ મલાઈ સિવાય બીજું કંઈ જ નથી દેખાતું?